જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોને સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. દવા છાંટે ભાઈ મોટા ટ્રેક્ટરના પંપથી. પહેલાં દવા બતાવવાનું તમને, જો આવી હાવ પલાળતું જાય એવી દવા લાગી જાય છે. જો વાં છાંટે છે, પાછા રિટર્નમાં આવતા હોય ત્યાં સુધી આપણે બતાવીએ ને એ પહેલાં આપણે પંપનું કહી દઈએ બધું. આ ભાઈ અત્યારે ઓટોમેટિક ખુલતી જાય, પાછા ઓલા પાંચે વાંચી લઈ ને ત્યાં પાછો આ દબવી એટલે ચાલુ થઈ જાય. અને આ છે નટરાજનો પંપ, પ્રેશર આપણે રાખેલું હોય ચાલીને. આ હે દવા ને ટ્રેક્ટર રેસ ભાઈ આપણે જ્યાં મીંડી હકેલાવા પાછી રિટર્ન થઈ ગઈ. આ ખુલ્લી હોય ત્યાંથી મંડે ફરવા પાછી, એટલે મંડે પાછી હકેલાવા. આમથી છટાતી આવે, કાયદેસર એક નંબર આવે રિઝલ્ટ આનું. કેમ કે પ્રેશરથી એને દવા બધી અંદર આખે ઝાડવામાં ફેલાઈ જાય છે. દવામાં ભાઈ આપણે ઈયળની અને ફૂગનાશક અને ફાલ ફૂલની, બસ ત્રણ દવા હે ભેગી. ઈયળમાં કોરાજન અને ફાલ ફૂલ માટે કલ્ટર ને આપણે થોડીક માંડવી રોકાઈ જાય, કેમ કે હજી આ દોઢ બે મહિનાની થઈને પાટલા અડાડવાની તૈયારી થઈ ગઈ, એટલે થોડીક કલ્ટરે મારી દીધો ને ટ્રેક્ટર રેસ ભાઈ જરાય રાખવાનું જ નહીં, સ્લો લીવરમાં હાલે, હાવ સ્લો લીવરમાં હાલવા દેવાનું. જો એક જણો નળી પાછી પકડતો હોય એટલે માંડવીમાં કંઈ થાય નહીં. માંડવી પા ઊભા પાટલામાં નળી પડી રહી છે, આમાં તમને દેખાતી એ. અને એકદમ કાયદેસર ચાર આયરું લેતું જાય, ચાર પાછી આઠ આયરું લઈ જાય ને આઠ લેતી આવે, સોળ આયરું જાય. આપણે થોડીક ઘાટી છાંટવી હતી એટલે, નકર તો બે બાજુ છ છ બાર આયરું લઈ જાય ને બાર પાછું લેતું આવે. આ રીતનો પંપ છે ભાઈ, પીટીઓ પર હાલે, મહિન્દ્રા બસો પિચોતેર. જો આ રીતને છટાતી આવે, કાયદેસર એક નંબરની છટાતી આવે. નળી બે બાજુથી ઊંચી પકડાઈ જાય એટલે માંડવીમાં અડે નહીં, એટલે કંઈ ભૂયા ભૂયા ઉસકવાનું કંઈ ઉપાધિ રહે નહીં. જો આવો ધુવાડો કરતી આવે નોઝલ.
મજા આવે કે? તો ભલે. <laughs> ટ્રેક્ટર ભાઈ જો સ્લો લીવરમાં એકદમ, જરાય રેસ નથી. આ રીતનું જો ખુલતી જાય ને વહી જાય. આ પોપલર ઉપર હાલે પીટીઓ, એકદમ ધુવાડો કરીને હાલે ભાઈ નોઝલ, એટલે ક્યાંય પણ કોઈ જાતનું એક છોડવો એ ખાલી રહે નહીં. અને આને દબી એટલે પાછું ચાલુ થઈ જાય વીટાવાનું નટ. બાકી વિડીયો સારો લાગ્યો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ બધાને.